હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને સાંભળો આજની મારી કહાની. દુનિયાના કેટલાકના મતે શરીર બળ શ્રેષ્ઠ બળ છે. બળવાન શરીરવાળાથી લોકો ડરતા હોય છે, પરંતુ શરીર બળ કરતાં બુદ્ધિ બળ શ્રેષ્ઠ છે. હાથી પાસે ઘણું બળવાન શરીર છે, પણ માણસ પાસે બુદ્ધિ છે તો તે હાથીને પણ વશમાં કરી શકે છે. પરંતુ બુદ્ધિ બળ કરતાં મનોબળ શ્રેષ્ઠ છે. ઘણા બુદ્ધિશાળી માણસો મુશ્કેલીમાં ભાંગી પડે છે. તેઓનું મન નબળું અને માયકાંગલું હોય છે. પરંતુ મનોબળ કરતાં આત્મબળ શ્રેષ્ઠ છે અને આત્મબળ કરતાં પરમાત્માનું બળ શ્રેષ્ઠ છે. દુનિયાના ઘણા લોકો સત્તા, સંપત્તિ કે સંબંધીના બળ પર વિશ્વાસ ધરાવતા હોય છે, પરંતુ આ બધા બળ અણીના સમયે નકામા પુરવાર થાય છે. રાવણની પાસે ત્રિલોકનું રાજ્ય હતું, એટલે કે અમર્યાદિત સત્તા હતી. તેની પાસે સોનાની લંકા હતી, એટલે કે સંપત્તિનો પણ કોઈ પાર નહોતો. તેના સંબંધીઓની સંખ્યા પણ ઘણી મોટી હતી. કહેવાય છે કે તેને 1,00,000 પુત્રો હતા, છતાં તે કોઈ બળ તેની સહાય કરી શક્યા નહીં, કેમકે ભગવાનના બળ આગળ તે બધાનો પરાજય થયો. તેથી સૌથી શ્રેષ્ઠ બળ ભગવાનનું છે. આવી જ એક વાત તમને હું આજે બકરીની કહું છું. એક હતી બકરી. તે જંગલમાં ચરવા ફરવા નીકળેલી. ખાવા પીવામાં તે એવી તો મશગુલ થઈ ગઈ, એવી મશગુલ થઈ ગઈ કે ક્યારે સાંજ પડી તેનું પણ તેને ભાન ન રહ્યું. અંધારું ઘણું જામી ગયું હતું. પછી તે ઘરે પાછી આવવા નીકળી, પણ રસ્તામાં અંધારામાં તે રસ્તો ભૂલી પડી. થોડીવારમાં તો જંગલી હિંસક પશુઓની રાડ ત્રાડ સાંભળવા માંડી. બકરી તો ગભરાઈ ગઈ. અરે, હવે શું કરવું, ક્યાં જવું તેના વિચારો કરવા લાગી. તેવામાં તેની નજર એક સિંહના પગલાં પર પડી. તે એકદમ દોડીને તેની પાસે પહોંચી ગઈ અને સિંહના પગલાં પાસે તે ત્યાં જઈને બેસી ગઈ. રાત્રિનો એકાદ કલાક પસાર થયો ને ત્યાં વરુ ફરતું આવ્યું. તે બકરીને ખાવા તૈયાર થયું, પણ બકરી બોલી, વરુભાઈ, વરુભાઈ, તમારે મને ખાવી હોય તો ખાવ, પણ હું આ સિંહના પગલે બેઠી છું. વરુએ જોયું તો ત્યાં સાચે જ સિંહનું પગલું હતું. તે જોઈ તેણે વિચાર્યું, આ તો સિંહના આશરે બેઠી છે. સિંહની સાથે તેને ભાઈબંધી લાગે છે. જો તેને હેરાન કરીશ તો સિંહ મને જ ફાડી ખાશે. આપણે શું કામે ઉપાધિ વહોરવી જોઈએ? શિકાર તો બીજોય મળી રહેશે. એમ વિચારી વરુએ બકરીને કાંઈ પણ કર્યા વિના ચાલતો થયો. બીજો એકાદ કલાક વીત્યો ત્યાં વાઘ આવ્યો. બકરીને જોઈ તે પણ તરાપ મારવા ગયો. ત્યાં જ બકરી બોલી, વાઘભાઈ, વાઘભાઈ, તમારે મને મારવી હોય તો મારો, હું તો સાવ નિર્બળ છું. તમે તો ખૂબ બળવાન છો, પણ હું આ સિંહના પગલે બેઠી છું. વાઘે પણ વરુની જેમ વિચાર્યું કે આ બકરીને મારીશ તો મારે સિંહ સાથે દુશ્મનાવટ થશે.
કારણ કે આ બકરીને તો સિંહની સાથે મિત્રાચારી છે. તેને જો કાંઈ કરીશ તો સિંહ મને જ ફાડી ખાશે, માટે જવા દ્યોને, જંગલમાં શું કંઈ એક બકરી જ થોડી છે? આમ વિચારી વાઘ પણ વિદાય થયો. બકરીને હાશ થઈ. થોડીવાર થઈ ત્યાં તો સિંહની ડણક સંભળાણી. બકરીના તો હાંજા ગાંજા ગગડી ગયા. ત્યાં તો ખરેખર સિંહ દેખાયો. તે બકરીની બાજુમાં જ આવી રહ્યો હતો. બકરી ખૂબ મૂંઝાણી. તેને થયું કે બધાને તો સિંહનું નામ આપી ભગાડ્યા, પણ સિંહને શું કહીશ? એટલામાં તો સિંહ બકરી પર ઝપટ મારવા ગયો. ત્યાં જ બકરીએ કહ્યું, રાજા સાહેબ, આપ તો જંગલના રાજા કહેવાઓ છો. આપના આ પગલાંને આધારે હું રાત આખી અહીં બેસી રહી છું. વાઘ વરુને મેં આ પગલું બતાવી દૂર કર્યા, પણ આપણને તો શું કહું? આપને જેમ યોગ્ય લાગે તેમ કરો. સિંહ તો બકરીનો પોતાના પગલાં પરનો વિશ્વાસ જોઈ રાજી થઈ ગયો. તેણે એક ઊંચા હાથીને બોલાવ્યો ને કહ્યું, આ બકરીબેન જંગલમાં ભૂલા પડ્યા છે, તો તું તેમને તારી પીઠ પર બેસાડી તેમના ઘરે પહોંચાડી આવ. પછી હાથીએ બકરીને પોતાની પીઠ પર ચડાવી. બકરી લીલા કૂણા પાંદડા ખાતી ખાતી, ગીત ગાતી ગાતી પોતાના ઘરે પહોંચી ગઈ. જંગલમાં સિંહનું બળ ગણાય છે. બકરીએ તેના પર ભરોસો રાખ્યો તો તેની રક્ષા થઈ. ખાવા પણ મળ્યું, હાથી પર સવારી પણ નીકળી અને ઘરે પહોંચી ગઈ. જોયું ને મિત્રો, બુદ્ધિ કેટલી બળવાન છે. બકરી નાની છે છતાં બધા પાસે વિજય મેળવી ગઈ. બકરીએ સિંહના પગલાંનો આશરો લીધો એટલે તે બચી ગઈ. તો વિચારો કે જેને ભગવાનનો આશરો એટલે કે ભરોસો લીધો હશે તેની રક્ષા કેવી ભગવાને કરી હશે. Thanks for watching. Please like, share and subscribe.